સુરતમાં હત્યાના બનાવો સતત વધી રહ્યા છે. તેમાં પાંડેસરામાં ભાઈએ જ ભાઈની હત્યા કરી હોવાની ઘટના બની છે. હત્યા બાદ નાસી ગયેલા ભાઈને મોબાઈલ સર્વેલન્સના આધારે ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે પાંડેસરામાં રહેતા મૂળ ઓડિશાના પાત્રા પરિવારમાં રવિ ગોપાલ પાત્રા ગુરુવારે લુમસના કારખાનામાં કામ ઉપરથી 7:45 વાગ્યે ઘરે આવી કપડાં બદલી નાકા તરફ બેસવા ગયો હતો. રાત્રે 8:15 વાગ્યાની આસપાસ મોટા ભાઈ રઘુનાથ ગોપાલ પાત્રાએ તેના નાના ભાઈ રવિ પાત્રાની સાથે ઝઘડો કર્યો હતો. રવિની સગાઈ થઈ હતી, તે તેને પસંદ ન હતી એટલે તેણે ઝઘડો કર્યો હતો. આ બાબતે તેની સાથે ઝઘડો કરી રઘુનાથે રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયાર વડે ડાબી આંખની ઉપર કપાળના ભાગે તેમજ માથામાં તથા જમણા કાનની ઉપર માથાના ભાગે તથા પેટના ભાગે ગંભીર જીવલેણ ઈજાઓ પહોંચાડી મોત નિપજાવ્યું હતું. પોલીસે હત્યા કરી ભાગી ગયેલા રઘુનાથને પકડવા તાત્કાલિક પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ રીતે તથા હ્યુમન સોર્સિસથી હત્યારા મોટાભાઈ રઘુનાથ ગોપાલ પાત્રાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.